નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7માં ચેપ્ટર નંબર 8 રાશિઓની તુલનાનો અભ્યાસ કરીશું. તો આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તેવી મારી વિનંતી છે. તો આજે ચેપ્ટર નંબર 8, સ્વાધ્યાય 8.3, પ્રશ્ન નંબર 1, નીચેના વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો. એટલે કે આ વાક્ય પરથી આપણે શોધવાનું છે કે આમાં ખોટ ગઈ છે કે નફો થયો છે, અને ખોટ ગઈ છે તો કેટલા ટકા ખોટ અને નફો થયો છે તો કેટલા ટકા નફો. ચાલો, તો પહેલું છે, બગીચામાં વપરાતી કાતર 250માં ખરીદી. જુઓ, કેટલામાં ખરીદી? 250માં. એટલે એની ખરીદ કિંમત કેટલી થઈ? તો કાતરની ખરીદ કિંમત થઈ રૂપિયા 250. તેને રૂપિયા 325માં વેચી. વેચી એટલે કે વેચાણ કિંમત, એટલે કે વેચી. તો કેટલામાં? તો રૂપિયા 325માં. તો ચાલો, અહીં એને નફો થયો કે ખોટ? તો તમે જુઓ, અહીં વેચાણ કિંમત મોટી વધુ છે કે ખરીદ કિંમત? તો અહીં શું વધુ છે? તો વેચાણ કિંમત કેવી છે? વધુ છે, 325 રૂપિયા. માટે શું કહેવાય? કાતરના વેચાણમાં નફો થાય. બરાબર છે? ચાલો, નફો થાય. કેટલો નફો થાય? તો ચાલો, નફો બરાબર સૂત્ર, વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત બાદ કરી નાખવાની. તો શું થાય? 325માંથી 250 આપણે બાદ કરીએ તો કેટલો જવાબ આવે? 75 રૂપિયાનો મતલબ કે 75 રૂપિયા નફો થાય છે. એની ટકાવારી પણ શોધવાની છે. તો માટે નફો ટકામાં આપણે શોધવાનો છે. તો કેટલા ટકા? તો બરાબર નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100. મેં તમને કહ્યું હતું, બરાબર? તો નફો કેટલો થયો? 75 રૂપિયા. ખરીદ કિંમત કેટલી? 250 ગુણ્યા 100. તો અહીં શું થશે? આ 0 0 ઉડી જશે, પાંચું પાંચું 25, પાંચ દુ 10 અને 15 પંચા 75, એટલે 15 દુ કેટલા? 30. તો 30% શું થાય? નફો થાય. તો જવાબમાં લખવાનું, કાતરના વેચાણમાં 30% નફો થાય. તેવી જ રીતે બીજો દાખલો છે, તો બીજો દાખલો પણ જોઈએ.
તો બીજો દાખલો જોઈએ. એક ફ્રીજ રૂપિયા 12,000માં ખરીદ્યું. ખરીદ્યું છે એટલે એની શું કહેવાય? ખરીદ કિંમત. કેટલી ફ્રીજની ખરીદ કિંમત? 12,000 રૂપિયા. અને તેને 13,500માં વેચ્યું. કેટલામાં વેચ્યું? 13,500માં વેચ્યું. તો ચાલો, એની વેચાણ કિંમત વેચ્યું એટલે વેચાણ કિંમત બરાબર 13,500 રૂપિયા. તો અહીં નફો ગયો કે ખોટ? તો કઈ રીતે ખબર પડશે? તો આપણે વેચાણ કિંમતમાંથી વેચાણ કિંમત મોટી કે ખરીદ કિંમત મોટી તે તમારે જોઈ લેવાની. તો ખરીદ કિંમત અને વેચાણ કિંમત, તો જુઓ કઈ મોટી છે? આ 13,500 વેચાણ કિંમત છે અને ખરીદ કિંમત 12,000 છે. તો વેચાણ કિંમત વધુ છે, માટે શું છે? તો ફ્રીજના વેચાણમાં શું થયો? નફો થયો. શું થયો? નફો થયો. ચાલો, નફો થાય. કેટલો નફો થાય? તો નફો બરાબર આ વેચાણ કિંમતમાંથી શું કરવાનું? ખરીદ કિંમત બાદ કરવાની. વેચાણ કિંમત છે 13,500, ખરીદ કિંમત છે 12,000, એટલે કેટલા આવે? 1,500 રૂપિયા નફો થાય. તો એ નફો કેટલા ટકા હોય તે પણ આપણે શોધવાનું છે. એની ટકાવારી પણ આપણે શોધવાની છે. ચાલો, તો નફો બરાબર શું કરીશું? તો નફો ટકામાં કરવાનો છે, તો ટકામાં, બરાબર. તો ટકામાં કરવો હોય તો શું? તો નફો જે રૂપિયામાં છે તે છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100. તો અહીં શું થશે? નફો કેટલો છે? 1,500 અને ખરીદ કિંમત છે 12,000 ગુણ્યા 100. તો આ બે ઝીરો બે ઝીરો ઉડી ગયા, આ ઝીરો એક ઝીરો ઉડી ગયા. તો અહીં શું વધે? 150ના છેદમાં 12 છે. તો અહીં 150ના છેદમાં 12, 150ને 12 વડે ભાગીએ તો શું આવે? તો 12.5%. તો ફ્રીજના વેચાણમાં કેટલો નફો થાય? તો 12.5% નફો થાય. તો એવી જ રીતે સી દાખલો છે, એ સી તમારે શું કરવાનો છે? જાતે કરવાનો છે, બરાબર છે. બાકીના હું છેલ્લો છે એ હું કરાવું છું.
એક સ્કર્ટની પડતર કિંમત રૂપિયા 250 છે. શું છે? પડતર કિંમત, એટલે કે એટલામાં આપણને પડે છે. કેટલા? 250 રૂપિયા. એ કેટલામાં વેચે છે? વેચાણ કિંમત વેચ્યું કેટલામાં? 150માં. તો વેચાણ કિંમત 150 રૂપિયા. તો જુઓ, વેચાણ કિંમત વધુ છે કે પડતર કિંમત? તો પડતર કિંમત વધુ છે, માટે શું થયું કહેવાય? અહીં પડતર કિંમત વેચાણ કિંમત કરતાં વધુ છે, એનો મતલબ કે અહીં ખોટ જાય. શું થાય? સ્કર્ટના વેચાણમાં ખોટ જાય. ચાલો, કેટલી ખોટ જાય? તો ખોટ શોધવા માટે શું કરવાનું? તો પડતર કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરવાનું, કારણ કે ખોટમાં હંમેશા પડતર કિંમત કે ખરીદ કિંમત કેવી હોય? વધારે હોય. તો 250માંથી 150 બાદ કરીએ તો કેટલો જવાબ આવે? 100 રૂપિયા ખોટ જવાબ આવે. હવે એને ટકામાં ફેરવવાનું, તો ખોટના ટકા કરવાના છે. તો એનું સૂત્ર છે, આપણે લખાવેલું છે કે ખોટ રૂપિયામાં છેદમાં પડતર કિંમત કે ખરીદ કિંમત ગુણ્યા 100. તો ખોટ કેટલી છે? 100 રૂપિયા. પડતર કિંમત કેટલી છે? 250 ગુણ્યા 100. તો અહીંયા 2 1 0 છે, 0 0 ઉડી જાય, 25 ચોક 100. તો 4 ગુણ્યા 10 એટલે કેટલા? 40%. મતલબ કે સ્કર્ટના વેચાણમાં કેટલો ખોટ જાય? 40% ખોટ જાય. બરાબર છે? ચાલો આગળ જોઈએ. નીચે આપેલા ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. આપણે શું કરવાનું છે? એને ટકાવારીમાં બદલવાનું છે. ચાલો તો આપણે જોઈએ. તો અહીં છે પહેલું 3:1 ગુણોત્તર છે 3:1. તો અહીં શું કરીશું? તો પહેલાં તો ગુણોત્તરના જે પદો છે તે પદોનો સરવાળો કરીશું અને જે સરવાળો આવે એ બંનેની નીચે મૂકી દેવાનો. 3 વત્તા 1 કેટલો જવાબ આવે? 4. બરાબર છે? તો ગુણોત્તરનું પહેલું પદ એને ટકામાં ફેરવીએ. પદોને ટકામાં ફેરવવાનું કીધું છે, જો ગુણોત્તરના પદોને, તો પદ ટકામાં બરાબર શું થાય? તો આ પહેલું કયું છે? 3, એના છેદમાં 4 લખવાના ગુણ્યા 100, 25 ચોક 100 એટલે 25 તારી 75% ગુણોત્તરના પહેલું પદ ટકામાં આવે. ત્યારબાદ બીજું પદ, બીજું પદ ટકામાં. તો શું કરવાનું? 1 છે તો 1ના છેદમાં આ 4 ગુણ્યા 100 એટલે 25 ચોક 100 થાય, 25 ગુણ્યા 1 એટલે 25%. તો શું થાય? બંને પદનો ટકાવારીમાં આપણે ફેરવી કાઢીએ. તો આ રીતે ટકાવારીમાં ફેરવવાનું. બીજું જોઈ લો, 2 જેમ 3 જેમ 5. તો અહીં પણ એ જ કરવાનું, ગુણોત્તરના પદોનો સરવાળો કરવાનો, જેને આપણે બધાના છેદમાં લખવાના છે. તો શું થાય? 2 વત્તા 3 વત્તા 5 બરાબર 10. તો પહેલું પદ ટકામાં, ચલો પહેલું પદ કયું છે? તો 2. તો 2ના છેદમાં 10, આ 10 લખવાના ગુણ્યા 100. તો આ 0 ને 0 ગયા, તો 2 ગુણ્યા 10 એટલે 20%. તેવી જ રીતે બીજું પદ ટકામાં, તો કેટલું છે? બીજું પદ કયું છે? 3 ને છેદમાં આ 10 ગુણ્યા 100, 0 0 જાય તો 30%. ત્યારબાદ ત્રીજું પદ ટકામાં, તો કેટલા છે ત્રીજું પદ? 5. 5ના છેદમાં 10 ગુણ્યા 100, 0 0 જાય, 10 ગુણ્યા 5 એટલે 50%. તો આ રીતે તમારે પદોને ટકાવારીમાં ફેરવવાનું. જો પદ તો આપેલા જ હોય તમને, ખાલી એના જે પદ હોય એનો સરવાળો કરી નાખવાનો, એને તમારે દરેક પદના છેદમાં લખવાનું એટલે ગુણોત્તર બની જાય. બરાબર છે? ચલો આગળ જોઈએ. એક શહેરની વસ્તી 25,000માંથી ઘટીને 24,500 થઈ, તો ઘટાડાની ટકાવારી શોધો. તો પહેલાં તો લખીએ શહેરની વસ્તી કેટલી? 25,000. 25,000થી હવે ઘટીને કેટલી થઈ? 24,500. એટલે ઘટેલી વસ્તી એમાંથી ઘટી જાય છે અને કેટલી થાય છે? 24,500. તો ઘટાડાની ટકાવારી શોધવાની છે. તો માટે વસ્તીમાં કેટલો ઘટાડો થયો? પહેલાં 25,000 હતી, હવે એ થઈ ગઈ 24,500. તો આપણે 25,000માંથી 24,500 બાદ કરી નાખીએ તો કેટલો આવે? તો જવાબ આવે 500. એટલે કે 500 વસ્તી કેવી થઈ? ઓછી થઈ. તો આપણે શું કરવાનું છે? ઘટાડાની ટકાવારી શોધવાની છે. તો માટે ઘટાડાની ટકાવારી, તો આ જે ઘટાડો છે 500, તેના આપણે ટકા શોધી કાઢીએ. તો અહીં 500ના છેદમાં કેટલી વસ્તી હતી પહેલાં? 25,000 ગુણ્યા 100. તો આ બે ઝીરો જાય, આ એક ઝીરો જાય, 25 દુ 50. તો માત્ર કેટલા વધે? 2. તો વસ્તીમાં ઘટાડાનો દર શું છે? તો વસ્તીમાં ઘટાડાનો દર 2% છે, બરાબર છે. ચાલો, તેવી જ રીતે પ્રશ્ન નંબર 4, અરુણે એક કાર 3,50,000માં ખરીદી અને પછીના વર્ષે તેની કિંમત વધીને 3,70,000 થઈ, તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શોધવાની છે. તો કેટલામાં ખરીદેલી એને પહેલાં? તો એની કિંમત કેટલી હતી? તો કારની કિંમત કેટલી? તો 3,50,000 રૂપિયા. તો વધીને કેટલી થઈ? 3,70,000. તો માટે કારની નવી કિંમત કેટલી થઈ? 3,70,000 રૂપિયા. તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શું થાય? તો પહેલાં તો કારની કિંમતમાં થયેલ વધારો શોધવો પડશે આપણે. તો એનો વધારો કેટલો છે? તો નવી કિંમતમાંથી પેલી કારની કિંમત બાદ કરી નાખે. 3,70,000માંથી આપણે 3,50,000 બાદ કરીએ તો શું જવાબ આવે? 20,000 રૂપિયા જવાબ આવે. તો માટે હવે એના ટકા શોધી કાઢીએ તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી. ચાલો, તો શું થશે અહીં? તો કેટલો વધારો થયો છે? તો 20,000, એના ટકા શોધી કાઢીએ આપણે તો 20,000 છેદમાં કેટલી મૂળ કિંમત હતી પહેલાં? 3,50,000, એમાં 20,000 વધારો થયો તો ગુણ્યા 100, એટલે આ ટકામાં ફેરવાઈ જશે. તો અહીં આ બે ઝીરો, આ બે ઝીરો, આ બે ઝીરો અને આ બે ઝીરો જાય. ત્યારબાદ શું થાય? તો અહીં 5 ચોક 20 થાય, બરાબર છે. અહીં થાય 5 સત્તા 35, એટલે 40ના છેદમાં 7, એટલે આને લખી શકાય 5.5 સપ્તમાંશ ટકા. એટલે કારની કિંમતમાં કેટલો વધારો થયો? તો 5.5 સપ્તમાંશ જેટલો વધારો થયો. પાંચમો દાખલો છે, મેં એક ટીવી 10,000માં ખરીદ્યું અને એને 20% નફો મેળવી તે વેચી દીધું. તે મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો ચાલો, એટલે કે આપણે અહીં વેચાણ કિંમત શોધવાની છે. તો પહેલાં તો આપણને કેટલામાં ખરીદેલું? 10,000. તો ખરીદ કિંમત કેટલી છે ટીવીની? 10,000 રૂપિયા, બરાબર છે. હવે એમાં નફો કેટલો થયો છે? તો નફો 20%. કેટલો? બસ 20%. તો માટે આપણે એને રૂપિયામાં ફેરવી શકીએ. તો ટીવીના વેચાણમાં મળેલો નફો, એને આપણે રૂપિયામાં ફેરવી નાખીએ. કેટલા છે? 10,000. 10,000ના 20% એટલે 10,000 ગુણ્યા 20ના છેદમાં 100, એટલે આ 2 0 2 0 જાય તો કેટલા આવે? 2,000 રૂપિયા. એને શું થાય? નફો મળે છે. તો એને વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો આપણે ટીવીની વેચાણ કિંમત શોધવાની છે. તો ટીવીની વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત કેટલી હતી? એ ખરીદ કિંમત, એને નફો કેટલો થયો તેનો સરવાળો કરીશું. ખરીદ કિંમત 10,000 પર એને કેટલા? 20% નફો મળે છે. કેટલો? 2,000 રૂપિયા. તો એ બંનેનો સરવાળો કરીએ તો 12,000 રૂપિયા મળે. કેટલા મળે? તો 12,000 રૂપિયા મળે. તો મને ટીવી વેચતા કેટલા રૂપિયા મળ્યા હશે? તો 12,000 રૂપિયા મળ્યા હશે. તેવી રીતે દાખલા નંબર 6, જુહીએ એક વોશિંગ મશીન 13,500માં વેચ્યું અને 20% ખોટ ગઈ. તો જુહીએ વોશિંગ મશીન કેટલામાં ખરીદ્યું હશે? એટલે કે અહીં આપણને વેચાણ કિંમત આપેલી છે, પરંતુ આપણે શું શોધવાની છે અહીં? આપણે અહીં શોધવાની છે ખરીદ કિંમત. આપણે શું કરવાની છે? શોધવાની છે. તો ચાલો તો શોધીએ આપણે. તો અહીં પહેલાં તો એક આપણે એની ખરીદ કિંમત ધારવી પડશે. ધારો કે વોશિંગ મશીનની ખરીદ કિંમત કેટલી છે? એક્સ રૂપિયા, બરાબર છે. માટે અહીંયા આપણને ખબર છે કે ખરીદ કિંમત ઓછા ખોટ બરાબર શું થાય? વેચાણ કિંમત, કારણ કે અહીં ખોટ ગઈ છે, બરાબર છે. માટે ખરીદ કિંમત એક્સ ઓછા ખોટ બરાબર વેચાણ કિંમત. માટે એક્સ બરાબર એક્સ માઇનસ ખરીદ કિંમતના કેટલા છે? 20%, એટલે કોના? એક્સના 20%, એટલે એક્સ ગુણ્યા 20ના છેદમાં 100 થાય, બરાબર વેચાણ કિંમત કેટલી છે? 13,500. માટે એક્સ માઇનસ અહીં શું થશે? 20 પંચા 100 થઈ જશે, એટલે 5 જ વધશે છેદમાં. તો એક્સના છેદમાં 5 બરાબર 13,500. માટે અહીં આ લસા લેવો પડશે. અહીં 5 લસા આવશે તો 5 એક્સ ઓછા એક્સ છેદમાં 5 બરાબર 13,500. માટે 4 એક્સ બરાબર 13,500 ગુણ્યા 5, આ બાજુ જતા રહી, તે એક્સ બરાબર 13,500 ગુણ્યા 5, આ ચાર આ બાજુ આવે છેદમાં, એટલે છેદમાં ચાર. માટે એક્સ બરાબર શું થશે? તો આ ઉડી જશે અહીં, તો 3375, તો 3375 ગુણ્યા 5, માટે એક્સ બરાબર આવશે 16,875. એટલે કે જુહીએ વોશિંગ મશીન કેટલામાં ખરીદ્યું હશે? તો 16,875 રૂપિયામાં ખરીદ્યું હશે. તો આજે આપણે અહીં જ અભ્યાસ અટકાવીએ છીએ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.